ગુડ મોર્નિંગ ગાઈસ, તો back to my new vlog. તો સ્વાગત છે તમારું એક આપણા નવા વ્લોગમાં. I hope તો બધા મજામાં હશો, મસ્ત હશો. તો ગાઈસ, આજે આપણે થઈ ગયા મહીસાગરથી કેદારનાથની સાયકલ યાત્રાના કમ્પ્લીટ 17 દિવસ. તો કાલે નાઇટ અમે કરી હતી પાવઠાથી આગળ કાનાજી હોટલ રેસ્ટોરન્ટ છે ત્યાં. તો ગાઈસ, અત્યારે અમે સવાર સવારમાં જો કાલે છે ને અહીંયા વરસાદ પણ પડ્યો તો અને અહીંયા ઝઘડો પણ થયેલો. જો ત્યાં કાચ દેખાશે હશે તમને. તો તઈ રાતે છે ને બહુ ખતરનાક ઝઘડો થયેલો, અહીંયા આખો રોડ જામ કરી દીધેલો 2 કલાક માટે. તો ગાઈસ, અત્યારે છે ને અમે કાલની નાઇટ અહીંયા કરી હતી અને અત્યારે વાગી ગયા છે 7. તો અમે છે ને સવાર સવારમાં નીકળી ગયા છીએ આગળ જવા માટે. તો કાનાજી હોટલ એન્ડ રેસ્ટોરન્ટ છે ત્યાં અમે રોકાયા હતા કાલે. બાકી જો આપણા સાથી મિત્રો તૈયાર થઈ રહ્યા છે સવાર સવારમાં, બેગ બેગ પેક કરવા માંડી છે.
क्या हाल है?
बस बढ़िया। बाकी ये देखो, ये दूसरे भैया है, वो अभी सूट ले रहे हैं। और ये देखो, यहाँ पे साइकिल रेडी कर दिया, ये मेरी साइकिल भी रेडी कर दिया। तो चलो भाई, अभी यहाँ से निकलते हैं हम आगे जाने के लिए और ये आगे हम जाएंगे 20-25 किलोमीटर और वहाँ जाके हम नहाएंगे धोएंगे और वहाँ जाके फ्रेश होंगे, क्योंकि यहाँ पे थोड़ा दिक्कत था नहाने के। तो अभी हम ऐसे थोड़े फ्रेश हो गए हैं, मतलब अच्छे से नहाना धोना आगे जाके करेंगे। तो गाइस देखो, यहाँ पे कितनी गाड़ियाँ जा रही है। ये मतलब एक्सप्रेस हाईवे है, वहीं पे हम। चलो भाई, सभी चलते हैं आगे, कंटिन्यू वीडियो में बने रहना, तब तक चलें। चंडीगढ़ अभी है यहाँ से 356 और दिल्ली यहाँ से होगा 160 किमी। बाकी गाइस, अभी है ना बज गए 8 और हम पहुँच गए अभी यहाँ पे समथिंग कोटपुतली से आगे 10 किलोमीटर। तो अभी हम यहाँ से आगे जाके रुकने वाले एक होटल पे, तो चलो वहाँ पे चलते हैं अभी। चलो भैया चले। जहाँ पे हमको रुकना है अभी थोड़ी देर के लिए दोपहर का, इस जगह हम पहुँच गए। देखो, नीलकंठ होटल एंड ढाबा, ये देखो यहाँ पहुँच गए। તો ગાઈસ, અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ અને સાયકલમાં સ્ટેન્ડ નથી એટલે આપણે ગમે ત્યાં ટેકે જ મૂકવી પડે છે. તો એને લઈને આપણે તો બહુ બધું પરેશાની થઈ ગઈ છે, પણ કંઈ નહીં, આગળ જઈ અને લઈ લેશું સ્ટેન્ડ. બાકી અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ અને અહીંયા બે સાયકલ મૂકી દીધી છે. બાકી આ એ ઢાબો છે જે આપણે ગોપાલભાઈ છે એમને ઓળખાણ. ગાઈસ, અમે ત્યાંથી અત્યારે નીકળી ગયા છીએ, કેમ કે અહીંયા કર્યું અને પછી હવે અહીંયાથી નીકળી ગયા છીએ. અને નાસ્તામાં પણ કંઈ હતું નહીં, કેમ કે એમનો ટાઈમ છે 11 વાગ્યાનો અને અહીંયા ખાલી જમવાનું એટલું જ મળે છે અત્યારે. તો અમે ત્યાં છે ને નાસ્તો બી નહોતો એટલે અમે ત્યાંથી નીકળી ગયા છીએ અને આગળ આગળ જઈશું અને કોઈક હોટલ આવશે તો નાસ્તો કરીશું. બાકી અત્યારે જો પનિયાળાથી નીકળી ગયા છીએ, તો આગળ હવે હોટલ આવે ત્યાં નાસ્તો કરીશું. આ છે ક્રિષ્ના હોટલ અને અમે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. જો પરોઠા મંગાવી દીધા છે.
ચલો, પરોઠા ખાઈએ. ગાઈસ, અત્યારે વાગી ગયા છે 1, એટલે કે 1:30 વાગવા કરે છે. પણ અત્યારે જો તમે અહીંયાની મોસમ જોઈને તમને એવું લાગશે ને કે હજી હાલ જ દિવસ ઉગતો હોય ને એવું લાગશે. જુઓ, કેમ કે અહીંયા છે ને વરસાદનો મોસમ ચાલુ થઈ ગયો છે.
In 200 meters, keep right to continue on National Highway 48.
તો અત્યારે છે ને થોડા થોડા છાંટા પડે છે, જુઓ. બાકી અમે છે ને હરિયાણા બોર્ડર હવે અહીંયાથી ખાલી 15 કિલોમીટર જેટલી બાકી છે. તો જુઓ, જઈ રહ્યા છીએ અમે.
Keep right to continue on National Highway 48.
બાકી થોડો થોડો વરસાદ પડે છે, મોસમ એકદમ ઠંડી છે, બહુ મજા આવે છે ગાઈસ. ટ્રાવેલ કરવાની બહુ જ મજા આવે છે. તો ચલો ગાઈસ, અત્યારે છે ને આગળ જઈને ગમે ત્યાં જઈને ખાશું પહેલાં.
Continue on National Highway 48 for 13 kilometers.
નાસ્તો કરે પણ paratha મજા નથી આવતી, તો કંઈક બીજું ખાશું. રોટલી સબ્જી છે, દાળ ભાત છે. ચલો જઈએ આગળ. એ જુઓ ગાઈસ, થોડો થોડો વરસાદ વધી ગયો છે ભાઈ. અમે પહોંચી ગયા છીએ હરિયાણા બોર્ડર અને હવે જસ્ટ અહીંયાથી સામે તમને જે બોર્ડ દેખાય ને ત્યાં હરિયાણાની બોર્ડર છે, મતલબ ત્યાં પાટિયા લગાવેલા છે હરિયાણા બોર્ડરના. તો અત્યારે જસ્ટ મેં ઊભો છું એ રાજસ્થાનમાં ઊભો છું અને એ પેલી બાજુ જશું ને એટલે હરિયાણા બોર્ડર લાગી જશે. બાકી ત્યાં સામે થોડુંક થોડુંક મંદિર દેખાતું હશે, જુઓ. તો ગાઈસ, એ મંદિરે આપણે ગયા વર્ષે નાઇટ કરી હતી. તો ગયા વર્ષે મેં અહીંયાથી જ્યાં હરિયાણા બોર્ડરની જ્યાં દુકાન છે ને લાસ્ટ, રાજસ્થાનની લાસ્ટ દુકાન, તો એ આપણે પૂછ્યું હતું અને ત્યાં અમે અંધારું પડે પહોંચેલા. તો એ વખતે ત્યાં હરિયાણા બોર્ડર ઉપર જે ત્યાં આરટીઓનું કામ કરે છે એ ભાઈએ મને રોકાવાની સુવિધા કરી આપી હતી. તો અમે મારી જોડે મારો ફ્રેન્ડ હતો, અમે બંને ત્યાં સામે મંદિર છે ને ત્યાં રોકાયા હતા. અને આજે અમે પહોંચી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે 2. તો ગાઈસ, અત્યારે અમે કેમ કે 2 વાગ્યા છે એટલે હજી અમે સમથિંગ 20-25 કિલોમીટર કે 30 કિલોમીટર કાપી શકીશું. તો અમે છે ને અત્યારે રોકાવાનું પ્લાનિંગ નથી કરતા. પણ અત્યારે અહીંયા એક ગણપતિ હોટલ છે, શ્રી ગણપતિ હોટલ, તો અમે ત્યાં અત્યારે જમવા માટે આવ્યા છીએ. તો અહીંયા છે ને આ દાદા છે જમવાનું બનાવે છે. તો અમારા ભાઈ છે ગોપાલભાઈ શ્રી જમવા માટે બેસી ગયા છે.
नमस्कार दोस्तों, जय हिंद, वंदे मातरम। भाई का मेरा सबका सपोर्ट करो।
खाना खाते हैं फिर, पहले खाना खाते हैं फिर सपोर्ट करेंगे।
अभी खाना खाते फिर निकलेंगे।
चलो पहले खाना खा लेते हैं, अभी बहुत टाइम हो गया है। गाइस, खाना आ गया है, ये मिर्ची है, दाल और ये सब्जी है। बाकी खाना बहुत अच्छा है। ये देखो रोटी भी बहुत अच्छी है यहाँ पे। और देखो अभी खाना स्टार्ट कर दिया है, ये छाछ है। चलो भैया, अच्छा लग रहा है?
बहुत स्वादिष्ट है।
चलो फिर खा लेते हैं थोड़ा थोड़ा। તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 4:30 અને અત્યારે તમે ધૂમ જોઈ શકો છો. જુઓ, આટલો ધૂમ તો 12 વાગે બી નહોતો, એટલો ધૂમ અત્યારે છે.
તો અત્યારે ધૂમ બહુ જ ચડી ગયો છે મસ્ત. તો હરિયાણા બોર્ડર અહીંયા છે અને આપણે ગયા વખતે જ્યાં નાઇટ કરી હતી ને ત્યાં મંદિરે, તે દાદા આવ્યા છે અહીંયા. તો એવું કહે છે કે અમારે ત્યાં ચાલો, કે મતલબ નાઇટ રોકાઈને જાઓ, હવે 4:30 થઈ ગયા. તો અમે છે ને હવે એમના ત્યાં જઈએ છીએ. બાકી આ હોટલે અમે જમી લીધું અને અહીંયાથી હવે સામાન બામાન લઈ લીધું. બાકી ચલો, તો હવે અમે ત્યાં જવાનું છે. બાકી જો સાયકલ વાયકલ કાઢી દીધી છે, તો જશું મંદિરે. तो गाइस ये देखो, सब लोग अब वापस जा रहे हैं यहाँ से। समथिंग होगा 500 मीटर, तो 200 मीटर ऐसे जाएंगे, फिर 200 मीटर ऐसे जाएंगे, फिर पहुँच जाएंगे हम मंदिर में। तो अभी हम लोग जा रहे हैं रॉन्ग में, देखो, तो वहाँ जाके फ्रेश हो जाते और कपड़े भी धोने हैं जो बहुत दिन से धोए नहीं है, तो आज कपड़े भी धो देंगे। चलो गाइस। तो गाइस अभी हम पहुंचने वाले हैं मंदिर पे और ये देखो यहाँ पे भैया है जो कुछ काम कर रहे हैं। बाकी हम यहाँ पे सोएंगे आज। ये वाला मंदिर है पीछे वहीं पर। तो चलो फिर चलते हैं। તો ગાઈસ, અત્યારે અમે પહોંચી ગયા છીએ મંદિરે અને જુઓ, અહીંયા મૂકી દીધી છે આપણી બેગ અને જે કપડાં ધોવાના છે એ બધા કપડાં કાઢી નાખ્યા છે. બાકી ધજા અને તિરંગો આપણે લગાવવાનો છે હવે, જે આપણે બેગમાં મૂકી દીધેલો એટલે. તો અહીંયા આપણને મળી જશે લાકડા, તો આપણે લગાવી દઈશું પાછો. બાકી જો અહીંયા મૂકી દીધી છે પાર બેગ. બાકી આ ટાઈપ કંઈક મંદિર છે. તો આ જગ્યાએ આપણે ગઈ સાલ બી રોકાઈને ગયા હતા, એ જ જગ્યા છે આ. બહુ મસ્ત લોકેશન છે. અન્નપૂર્ણા રસોઈ, અહીંયા રસોડું બને, આમાં બધું સામાન રહે રસોડાનું. બાકી જો અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ અને બે સાયકલ પેલી બાજુ મૂકી છે. બાકી અહીંયા નાહવાનું, પેલી બાજુ નાહવા ધોવા માટે બાથરૂમ છે. તો આપણે હવે થોડી વારમાં ફ્રેશ થઈ જઈશું. બાકી ગાઈસ, હવે થોડી વારમાં કમ્પ્લીટ ફ્રેશ થઈ જઈશું, પછી ફરવા જઈશું ક્યાંક, કેમ કે હજી તો 5 નથી વાગ્યા. તો આપણે જઈશું જોવા માટે આજુબાજુ. બાકી જુઓ ગાઈસ, અહીંયા છે ને આ બાજુ બી એક બીજું મંદિર છે. જુઓ, એ જુઓ ગાઈસ, અહીંયા મંદિર છે. પછી આ બાજુ ઘર છે, આ બાજુ ધાબુ છે. કંઈક આવું લોકેશન છે. આજની નાઇટ આપણે જ્યાં રોકાવાનું છે ત્યાં. બાકી પેલી બાજુ રોડ બને છે. લાઇટ આવી છે અને અહીંયા છે ને લાઇટ વધારે હેરાન કરે છે, તો જસ્ટ અત્યારે લાઇટ આવી છે અને મેં પણ નાઈન થઈ ગયો છું કમ્પ્લીટ ફ્રેશ. તો કપડાં છે ને બધા ધોઈને સૂકવી દીધા છે. બીજા અહીંયા સૂકવ્યા છે, બીજા ત્યાં સૂકવ્યા છે, બીજા પેલી બાજુ સૂકવ્યા છે. અને જસ્ટ અત્યારે છે ને જમવાનું બનાવવાનું ચાલુ છે. લાઇટ નહોતું એટલે આપણે સૂટ નહોતું લીધું. બાકી જો અત્યારે ડુંગળી કાપી નાખી છે, પછી દાળ મૂકી છે, રોટલી બની ગઈ છે. બસ ચલો ભાઈ, આપણે છે ને આજની નાઇટ અહીંયા કરવાની છે. તો ચલો ખાવાનું બની જાય એટલે જમી લેશું. પછી આજનો વિડીયો આપણે આટલા સુધી જ.
તો ગાઈસ, અત્યારે જસ્ટ અમે બેસી ગયો છું મેં ખાવા માટે અને જુઓ, દાળ છે અને એ રોટલી છે. બાકી અત્યારે ખાઈ લઈએ અને અત્યારે વાગી ગયા છે 10, તો પહેલાં ખાઈ લેશું.